લૂંટારુઓ બન્યા બેફામ. ખેડામાં 1 કરોડની લૂંટથી ચકચાર મચી જવા પામી છે. વડાલા પાટિયા પાસે લૂંટની ઘટના બની છે. ઇકો કારમાં આવેલ ચાર શખ્સોએ લૂંટ ચલાવી છે. કરિયાણાના વેપારી બન્યા લૂંટનો ભોગ. રિક્ષામાં રૂપિયા 1 કરોડ લઈ જતા સમયે લૂંટ થઈ છે. રિક્ષાને ઇકો કાર ચાલકોએ ઊભી રાખી લૂંટ કરી છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. લૂંટની ઘટના ખેડાથી સામે આવી રહી છે. લૂંટારો બેફામ બન્યા છે. ખેડામાં 1 કરોડની લૂંટથી ચકચાર મચી છે.
કાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં 1 કરોડ રોકડ રકમ લઈને અમદાવાદ જવા નીકળેલા, તો ખેડા વિસ્તારના બેટડીલાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઇસમોએ એને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના સામે આવેલી છે. ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે. તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઈસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે.